અલગ અલગ જ્વેલર્સના માલિકના ડેટા ગૂગલ જસ્ટ ડાયલમાંથી મેળવી બજાર ભાવ કરતા સસ્તા ભાવે આંગણિયું કરવાની લાલચ આપી સમાજના પ્રતિષ્ઠિત લોકોનો વિશ્વાસ કેળવી ફોન કરીને લાખો રૂપિયા પડાવતી ગેંગને 25 લાખ રોકડા રૂપિયાના મુદ્દામાલ સાથે Navsari એલસીબી પોલીસે ઝડપી પાડ્યા હતા. ગઈ તારીખ 8/2/2025ના રોજ Navsari દુધિયા તળાવ એમજી રોડ ખાતે આવેલ લિબર્ટી જ્વેલર્સની દુકાનમાં રમેશ અંબાલાલ આંગણિયા પેઢીના કર્મચારીની ખોટી ઓળખ આપી બજાર ભાવ કરતા સસ્તા ભાવે આંગણીઓ મોકલવાની લાલચ આપી 25 લાખ રૂપિયાની છેતરપિંડી કરેલ હોવાની ફરિયાદ Navsari ટાઉન પોલીસ મથકમાં નોંધાતા એલસીબીની ટીમે ગુનાવાળી જગ્યાઓને વિઝિટ કરી સીસીટીવી ફૂટેજ તેમજ ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સથી ગુનાઓ ડિટેક્ટ કરવા પ્રયત્ન હાથ ધરેલ. એ સમયે તેમને હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ એનાલિસિસ દ્વારા બાતમી હકીકત મળેલ કે આંગળિયા કર્મચારીની ખોટી ઓળખ આપી છેતરપિંડી કરતી ટોળકી મહેસાણા નાગલપુરની આસપાસની હોય, મુસ્તફા ઉર્ફે મુન્નો આ ટોળકીનો મુખ્ય સૂત્રધાર હોય, જે આંગળિયા પેઢીનો કર્મચારી બની જ્વેલર્સને ટાર્ગેટ કરી ફોન કરી લાખો રૂપિયા પડાવે છે અને હાલ પોતાના સાગરીત સાથે મહેસાણાથી મુંબઈ તરફ જાય છે. જે બાતમીના આધારે Navsari એલસીબી પોલીસે એક ટીમ બનાવી Navsari ગ્રીડ ખાતેથી આરોપીઓ મુસ્તફાભાઈ હસનભાઈ ઘાંચી, રહેવાસી આશાપુરાવાસ, વિજય ટાંકી પાસે, થરાદ, બનાસકાંઠા તેમજ નાગલપુર, મહેસાણા તથા ખુદુશ ઉર્ફે કઈમ ઇનાયત ખાન, રહેવાસી ઘર નંબર 9, તંજુમન ચાલ, કોમરીપાડા, પિલાર, નાલાસોપારા, તાલુકો વસઈ, જિલ્લો પાલઘર, મહારાષ્ટ્રને રોકડા 25 લાખ રૂપિયા તેમજ બે મોબાઈલ ફોન સાથે ઝડપી પાડ્યા છે. આરોપી વર્ષ 2017માં અમદાવાદ ખાતે તેમજ વર્ષ 2022માં મુંબઈ ખાતે આવી એમઓવાળા ગુનામાં પકડાઈ ચૂકેલ છે.
Navsari ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફરિયાદી શ્રી શોએબભાઈ તાર મોહમ્મદ ઝવેરી, ધંધો વેપાર, રહે Navsari ટાટા બોયઝ સ્કૂલ પાસે, કોર્નર એપાર્ટમેન્ટ, ફ્લેટ નંબર 401માં એમણે Navsari ટાઉન પોલીસ સ્ટેશનમાં આવીને ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 318(4), 319(2), 3, 5 અને 61(2) મુજબની એક ફરિયાદ આપેલી હતી, જેમાં આરોપી તરીકે એક રમેશ અંબા આંગડિયા, Navsari ના કર્મચારી માણસ તરીકે ખોટી ઓળખ આપનાર અને જેનો એક મોબાઈલ નંબર હતો, અને બીજું આંગળીયું મુંબઈ ખાતે મોકલાવાનું હતું તે ઇસ્માઇલભાઈ અને જેની સાથે જેમણે વાત કરી હતી એમનો મોબાઈલ નંબર હતો, અને ત્રીજા આરોપી હતો સમીર નામનો માણસ અને એનો મોબાઈલ નંબર હતો. એ આરોપી વિરુદ્ધમાં આ ફરિયાદ આપેલી હતી. આ ગુનો ખરેખર 3/9/2025થી 8/9/2025 દરમિયાન એમની જે ફરિયાદીની લિબર્ટી જ્વેલર્સ નામની દુકાન હતી એમાં બનેલો હતો અને એની જાહેરાત તારીખ 27/8/2025ના રોજ એમણે પોલીસ સ્ટેશનમાં આપીને આ ફરિયાદ આપેલી હતી. ખરેખર આ જે ફરિયાદ છે એની ટૂંક વિગત એવી હતી કે જે આરોપીઓ છે એ ફરિયાદીની લિબર્ટી જ્વેલર્સ નામની દુકાનમાં આવી એમના પોતાના મોબાઈલ નંબર પરથી રમેશ આંબા આંગડિયા Navsari ની કર્મચારી માણસ તરીકેની ખોટી ઓળખ આપી બજાર ભાવ કરતાં સસ્તા ભાવે અમે આપને આંગળીયું કરી આપશું એવી રીતે એમને વિશ્વાસમાં લઈ એમની પાસેથી 25 લાખ રૂપિયા જે બોમ્બેમાં વાત કરાવી અને એ 25 લાખ રૂપિયા ત્યાં મોકલાવાના છે અને સસ્તા ભાવે અમે તમને આંગળી કરી આપશું એમ કરીને લઈ ગયેલા આરોપી. અને પછી એમને ખબર પડેલ કે અમારી સાથે વિશ્વાસઘાત અને છેતરપિંડી થયેલ છે. એ બાબતે આ ફરિયાદ આપેલી. તેમાં Navsari જિલ્લાના એલસીબી જાડેજા સાહેબ તેમજ બીજા એમના પોલીસ ઇન્સ્પેક્ટરશ્રીઓ આહિર સાહેબ, રાઠોડ સાહેબ, ગોહિલ સાહેબ અને પીએસઆઈ વાયજી ગઢવી, એમબી ગામિતનાઓની મહેરબાન પોલીસ મહાનિરીક્ષક સાહેબ તરફથી અને પોલીસ અધિક્ષક સાહેબ તરફથી ટીમો બનાવવામાં આવેલ અને જેના આધારે જે આ જ્વેલર્સ છે એની આજુબાજુમાં લાગેલ સીસીટીવી કેમેરા અને હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સોર્સથી આ બાબતે ગુનો શોધી કાઢવા માટેની તજવીજ હાથ ધરવામાં આવેલ. જે દરમિયાન આનો જે મુખ્ય આરોપી છે, જે મહેસાણા નાગલપુરની આસપાસ રહેતો હોય એવો મુસ્તુફા ઉર્ફે મુન્નો આ ટોળકીનો મુખ્ય સદસ્ય એવી બાતમી મળેલ. જે અનુસંધાને આ પીએસઆઈ શ્રી ડીએમ રાઠોડ અને એમબી ગામિત, એએસઆઈ શ્રી સુનિલભાઈ, સંદીપભાઈ, પ્રશાંત કુમાર નાઓએ પોતાની ટીમ બનાવીને Navsari જિલ્લા ખાતેથી Navsari ગ્રીડના બ્રિજ નીચેથી આ જે આરોપીઓ છે, એક મુસ્તુફાભાઈ હસનભાઈ ઘાંચી રહે આશાપુરા, થરાદ, બનાસકાંઠા અને બીજા આરોપી છે ખુરદુસ ઉર્ફે કઈમ ઇનાયત ખાન રહે ડોંગરીપાડા, પિલહાર, નાના સોપારા નાઓની ધરપકડ કરવામાં આવેલી છે અને એમની પાસેથી રોકડા રૂપિયા 25 લાખ અને બે મોબાઈલ જેની કિંમત 2000 રૂપિયા એમ ટોટલ મુદ્દામાલ ફરિયાદીશ્રી પાસેથી ગયેલો છે 25,02,000 જેટલો ટોટલ કુલ્લે મુદ્દામાલ જેટલો વિશ્વાસઘાત અને છેતરપિંડીમાં ગયેલો તેવો કુલ મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે. હવે જે આરોપીઓ છે એની એમો એવી હતી કે આરોપીઓ ગૂગલ પર જસ્ટ ડાયલ એપ્લિકેશન પરથી જઈને જ્વેલર્સના મોબાઈલ નંબર મેળવી પોતાની આંગળીયા પેઢીના કર્મચારી તરીકે ઓળખ આપી બજાર ભાવ કરતાં સસ્તા ભાવે આંગળીયું કરવાની લાલચ આપીને વિશ્વાસમાં લઈને આ રૂપિયા પડાવી લેવાની આ આરોપીઓની એમો છે. એમના વિરુદ્ધમાં 2017માં અમદાવાદમાં અને 2022માં મુંબઈ ખાતે પણ ગુનાઓ નોંધાયેલ છે અને આ સંપૂર્ણ કામગીરી Navsari જિલ્લા એલસીબીની ટીમ દ્વારા કરવામાં આવેલ છે. હાલ હમણાં બે આરોપીની અટક કરવામાં આવેલ છે અને સદરુ તપાસ Navsari ટાઉન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર સવૈયાનાઓ કરી રહેલ છે અને આમના રિમાન્ડની પણ કાર્યવાહી કરવામાં આવેલ છે, જે બાબતે તપાસ ચાલુમાં છે. મુદ્દામાલ જે 100% રિકવર કરવામાં આવેલ છે.
Bureau report, NTC News, Navsari.